અટકાયત કરવામાં આવી મૃતક બાળક અને આરોપીનો ડીએનએ ટેસ્ટ કરવામાં આવશે નિદાન કર્યું અને ડોક્ટરે એ પાતળી PHC ના doctor એ એમને જણાવ્યું કે તમને પાંચ મહિનાનો ગર્ભ છે તે ગર્ભના કારણે એમને દુખતું હતું એ પછી એમણે refer કર્યા અહીંયા સુરેન્દ્રનગર અને સુરેન્દ્રનગર ગાંધી hospital માં એમને મૃત બાળક જન્મ આપ્યો છે અને આના ઉપરથી અમે પોસ્ટ વિથ રેપ નો કેસ દાખલ કર્યો છે અને આગળની તપાસ ચાલુ હતી તે દરમિયાન આરોપી પણ પકડાઈ ગયો છે અને આરોપી નો અને મરેલા છોકરા નો ડી માટે મોકલે એફએસએલ કચેરી રાજકોટ ખાતે મોકલે છે અને એના પછી પૂરતા પુરાવા આવશે એટલે પછી અમે ચાર્જશીટ કરી અને નામદાર કોર્ટમાં મોકલી દઈશ